વિરમગામ શહેરના લાકડી બજાર વિસ્તારમાં નજીવી બાબતે તકરાર સર્જાતા 4 લોકો ઇજાગ્રસ્ત, 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના લાકડી બજાર વિસ્તારમાં નજીવી બાબતે આરોપીઓ દ્વારા જસવંતભાઈ મગનભાઈ દેવીપૂજક નાઓને ફેંટ મારી મૂઢ ઈજા કરી તેમજ અન્ય મનીષભાઈને લાકડી વડે મૂઢ ઈજા કરતા અન્ય આરોપીઓ દ્વારા હસમુખભાઈને ધોકો મારીને ઈજા પહોંચાડતા તેમજ પથ્થર વડે ઘા મારીને બોલાચાલી બાદ જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે સમગ્ર મામલે જસવંતભાઈ મગનભાઈ દેવીપૂજક રહે લાકડી બજાર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી અજયભાઈ દિનેશભાઈ દેવીપૂજક, દિનેશભાઈ જયંતિભાઈ દેવીપૂજક, અનિતાબેન જયંતિભાઈ દેવીપૂજક, ઝુલાબેન દિનેશભાઈ દેવીપૂજક સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં આરોપીઓ દ્વારા અજયભાઈ દિનેશભાઈ દંતાણી રહે લાકડી બજાર નાઓને મૂઢ માર મારીને જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે અજયભાઈ દિનેશભાઈ દંતાણી નાઓએ આરોપી મુન્નાભાઈ મગનભાઈ દેવીપૂજક, હસમુખભાઈ મગનભાઈ દેવીપૂજક સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બે અલગ અલગ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.